જર, જમીન અને જોરું ત્રણે કજિયારા સુરુ જેવી જૂની કહેવત બનાસકાંઠાના વાવ તાલુકાના બુકણા ગામના નાળોદર સીમ વિસ્તારમાં સાબિત થઈ છે. ખેતરમાં રહેતા ભાગ્યા શામળભાઈ ફોટાભાઈ ભીલે ખેતર માલિક અભાભાઈ સુજાજી ગોહિલની તીક્ષ્ણ હથિયારોથી ઘાતકી હત્યા કરી દીધી હતી. ઘટના બાદ આરોપી સ્થળેથી ફરાર થઈ ગયો હતો. મામલાની જાણ વાવ પોલીસને પડતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો અને આરોપીની શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસની ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ અને ક્રાઇમ સીન મેનેજર સહિતની ટીમો પણ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. આ હત્યાકાંડને કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ગણતરીના કલાકોમાં વાવ પોલીસે નાકાબંધી કરી આરોપીને હસ્તગત કર્યો અને કડક પૂછપરછ હાથ ધરી હતી, જેમાં આરોપીએ પોતે જ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃતક અને આરોપીની પત્ની વચ્ચે લાંબા સમયથી અનૈતિક સંબંધ હતા, જેના કારણે કુટુંબમાં વિખવાદ સર્જાયો હતો. આરોપીનો દાવો છે કે તેના 5 બાળકોને પણ મૃતકના સંપર્કથી દૂર રાખવામાં આવતા હતા. આ અંગે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ થરાદ નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને તેમણે જણાવ્યું હતું કે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, તેમજ કેસની વધુ તપાસ હાલ ચાલુ છે.
ગઈકાલે તારીખ 12/8/2025ના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં બુકાણા ગામે અભાજી સુજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંના એસડીપીઓ દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતા જણાવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્યા તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે 5 બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
તપાસમાં સાહેબ એક જ આરોપી છે કે બીજો આરોપી કોઈ?
જી નહીં, તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી નીકળેલો છે.